જય માતાજી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે સોમનાથ મહાદેવના દર્શન કરવા. આ છે હમીરજી ગોહિલની પ્રતિમા, આપણે એમના દર્શન કરી રહ્યા છીએ. સરસ મજાનું ફરવા લાયક સ્થળ છે. તમારા પૂરા પરિવારને લઈને અવશ્ય ભોળાનાથના દર્શન કરવા પધારશો. અત્યારે રાતના લગભગ સાડા પાંચ વાગ્યા છે. આ હમીરજી ગોહિલની પ્રતિમા છે. સ્ટાર્ટિંગમાં દરવાજા આવે ત્યારે એમના હમીરજી ગોહિલના દર્શન થાય. અમારા બાપુ ફોટો પડાવે છે. અંદર પ્રવેશ કરવી એટલે મિત્રો આવું ફરવા લાયક સ્થળ છે મસ્તીનું. તમારા પૂરા પરિવાર અને ફેમિલીને લઈને અવશ્ય સોમનાથ પધારશો. મંદિરની અંદર નો એન્ટ્રી છે મોબાઈલ લઈ જવાની, એટલે મહાદેવના દર્શન તો નહીં કરાવી શકું, પણ સોમનાથ તમને બને એટલી કોશિશ કરીને દેખાડવાની કોશિશ કરું છું. સરસ મજાનું સ્થળ છે, જવો આ ફરવા લાયક. પ્રવેશ કરો અંદર ત્યારે મોટું ગ્રાઉન્ડ આવે. દેશ વિદેશથી અહીંયા સોમનાથ ફરવા આવે છે અને મહાદેવના દર્શન કરવા. તમે પણ તમારા પરિવારને લઈને અવશ્ય સોમનાથ પધારશો દર્શન કરવા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સરસ મજાનું સ્થળ છે, જવો તમે મિત્રો દર્શન કરી શકો છો. બહુ પબ્લિકની ભીડ હોય છે. અત્યારે સવારના સવા સાત સવા સાતથી સાડા આઠ સુધી મેં આ મારું શૂટિંગ ચાલુ કર્યું હતું. સરસ મજાનું ફરવા જેવું સ્થળ છે. સામે દેખાય ત્યાં દરિયો છે, એકદમ ચોખ્ખો દરિયો પાણીનો.
અત્યારે હજી મંદિર તરફ જઈ રહ્યા છીએ દર્શન કરવા, પણ મેં કીધું એમ કે ચેક પોસ્ટ આવે ને ત્યાં બધું ચેકઅપ કરે છે, એટલે તમે પણ જાઓ તો ધ્યાન રાખજો. અને અમારે આ હમીરજી ગોહિલની પ્રતિમા છે, એમની સામે બજાર લાગે છે. જો આ બજાર સરસ મજાની બજાર લાગે છે, તમે કોઈ પણ વસ્તુ ખરીદી શકો છો. અને ત્યાં અંદર ચેક પોસ્ટ હોય ને ત્યાં માવા કે મોબાઈલ કે કોઈ વસ્તુ તમને લઈ જવા નથી દેતા, તો તમે તમારા સામાનનું પૂરેપૂરું ધ્યાન રાખવાનું અને તમારા ફેમિલીને અવશ્ય લઈને સોમનાથ પધારો ફરવા. બહુ સરસ મજાનું સ્થળ છે મહાદેવનું. આ પાર્કિંગ છે, તમારી ગાડી હોય ને, કાર હોય, ગાડી હોય તો અહીં તમે પાર્કિંગ કરી શકો છો. સરસ મજાનું પાર્કિંગ છે. જો આ ચેક પોસ્ટ હું કહેતો હતો ને, એ ચેક પોસ્ટ છે. અને અહીંયા પાર્કિંગ કરવા માટેના તમારા ફાસ્ટેગમાંથી પૈસા કપાઈ જાય તરત ગાડી પાર્કિંગ માટે. અને સોમનાથ તો સોમનાથ જ છે, હર હર.